patdi હોમગાર્ડ યુનિટના જવાનનો audio clip viral થયો. patdi પોલીસ મથકે આરટીઆઈ હેઠળ અરજી કરનાર સહી કરવા ઉપર દબાણ કર્યું. patdi પોલીસ મથકે આરટીઆઈ હેઠળ અરજી કરનારને સહી કરવા દબાણ કર્યું. હોમગાર્ડ જવાન સરકારી કામ કરતો હોવાની અનેક વખત બુમરાળ ઉઠવા પામી છે. કનુ ચૌહાણ દ્વારા અરજદારને ફોન કરવામાં આવ્યો હતો. સરકારી કામકાજ હોમગાર્ડને સોંપવામાં આવતા ચકચાર મચી છે.
ઘરે છો?
હોવે.
એટલે ઓલી તમે આરટીઆઈ કરી હતી ને, આરટીઆઈ એ કે સહી લેવા માટે મેં લાવો patdi હોય તો સહી લઈ લઉં.
કોણ?
તમે.
હા, પણ આપ કોણ બોલો છો?
હા,
તમે કોણ બોલો?
કનો બોલું, કનો.
હવે એટલે કના થોડો કે મિનિસ્ટર હું?
કેમ?
એટલે સહી તું લઈએ કે?
એટલે નોકરીમાં તમે ના, એટલે અમને તમારે હેરાન કરવાના?
તમારો હોદ્દો શું એ મને કહો પેલા.
એમ નહીં, એટલે તમારે અમને હેરાન કરવાના?
નહીં, હોદ્દો શું એ કહો ને તમે.
તો પછી એવું સાહેબ ને કહું કે સાહેબ, અમને સાહેબ એવું કીધું કે જે તે માણસ હોય એમને મેકલો, તો પછી એવી રીતે કહું, તમે કહેતા હોય તો.
હા, પણ તમારે હોદ્દો શું એ મને પેલા કહો ને તમે.
હોદ્દાનું જવા દો ને, એટલે મેં શું તમને કીધું પેલા એ વાત સાંભળો મારી, સહી લેવા માટે કીધું, ઘરે હો તો આવું.
હા, પણ હું ઘરે હું હરિપરા હું.
હા, તારી પર આવું લો ને, એમાં શું એક આ તો તમે માંગી હતી કે નહીં એમ કહો મને.
હા, એટલે દેવાની હોય તો સાયકલ દેવાની હોય.
એટલે તમને દેવા માટે જ આવે.
હા.
હાલો ને, આવું તો ઘરે જ છો ને?
હા, ઘરે હું એટલે મુદત છે?
ના ના, મુદત નથી. તમે આરટીઆઈ કરી હતી ને, તો તમને 26 તારીખે 12 વાગે અંતરની કચેરી હાજર રહેવા માટે patdi પોસ્ટ નવોને મોકલી આપેલ.
હમ.
લઈ આ તમને એવું લાગે તો તમને કાગળ હું આપીશ ને.
હા, એની નકલ આપો. બરોબર.
ભલે ભલે, હાલો હાલો, આવું તો ઘડીક પછી. હો, હા હા.
એ હા, સારું સારું. એ હા.